શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ ત્રીજના દિવસે આવતું કેવડા ત્રીજનું વ્રત, કથા અને મહિમા સાંભળીશું. આ વ્રત ભાદરવા સુદ ત્રીજના દિવસે કરવામાં આવે છે. આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય પ્રાપ્ત કરે છે અને તેમના સૌભાગ્યની રક્ષા કરનારું છે. આ દિવસે ભગવાન શંકર પાર્વતીજીની શાસ્ત્રમાં બતાવેલ વિધિ મુજબ પૂજા કરવી જોઈએ. સ્ત્રીઓએ આ દિવસે નિર્જળા ઉપવાસ કરી સાંજે વિધિપૂર્વક શિવ પાર્વતીની પૂજા આરતી કરવી, કેવડા ત્રીજની વ્રત કથા સાંભળવી જોઈએ અને શિવજીને પોતાના પતિની દીર્ઘાયુની પ્રાર્થના કરવી અને કહેવું કે મારો સુહાગ અમર રહે. આખો દિવસ નિર્જળા ઉપવાસ કરવો. બીજા દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન પૂજા કરી સૂર્યોદય પછી પારણા કરવા અને ઉપવાસ છોડવો. વળી આ વ્રત કુંવારી કન્યાઓ પોતાનો ભાવિ પતિ સુંદર અને સુયોગ્ય મળે એના માટે કરે છે. આ દિવસે ભગવાન શંકરની કેવડાથી પૂજા કરવી અને નકોરડો ઉપવાસ કરવો અને આખો દિવસ કેવડો સૂંઘવો. આ વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. હવે સાંભળીશું કથા. એક વખત કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને પાર્વતીજી સોગટાબાજી રમવા બેઠા હતા. રમત ખૂબ રસાકસી ભરી જામી હતી. ત્યાં જ વચમાં પાર્વતીજીને કંઈક યાદ આવતા ભગવાનને પૂછી બેઠા, સ્વામી, આપને પામવા માટે મેં કયું વ્રત કર્યું હશે તેની તમને ખબર છે? ભગવાન શંકરે પાસા ફેંકતા કહ્યું, હા, મને ખબર છે. એક વખત નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી, ત્યારે નારદજીએ તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા. એ વખતે તમે પણ ત્યાં હાજર હતા. તમે પણ મારા વખાણ સાંભળ્યા અને એ વખતે તમે મારી સાથે લગ્ન કરવાનું મનોમન નક્કી કર્યું. નારદજીએ વખાણ મારા કર્યા, પણ તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવા તમારા પિતાજીને આગ્રહ કર્યો. આથી તમે નારદજી પર ખૂબ જ રોષે ભરાયા હતા. ત્યારબાદ તમે તમારી એક ખાસ સહેલીને તમારા મનની મૂંઝવણ કહી સંભળાવી, ત્યારે એને બધી ચિંતા છોડી દઈ વનમાં ફરવા જવાનો તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો, જે તમે માન્ય રાખ્યો હતો. એ પછી તમે વનમાં ફરવા ગયા ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો. તમે એ ઢગલા પાસે આવીને બેઠા અને એ માટી સાથે રમતા રમતા માટીનું એક શિવલિંગ બનાવી દીધું.
ત્યાર પછી એની પૂજા કરવા માટે કેવડો, બીલીપત્ર વગેરે લઈ આવ્યા અને ભક્તિભાવથી શિવલિંગ પર ચઢાવ્યા. ભાદરવા સુદ ત્રીજનો એ દિવસ હતો. તમે એ દિવસે ગુસ્સામાં સવારથી કશું ખાધા પીધા વિના ગયા હતા, છતાં પણ તમે પ્રસન્ન ચિત્તે ભૂખ્યા પેટે મારી ભાવપૂર્વક પૂજા કરી. આથી હું તમારા ઉપર પ્રસન્ન થયો અને મેં એ વખતે પ્રકટ થઈને તમને વરદાન માંગવા કહ્યું. ત્યારે તમે વિનમ્ર ભાવે ફક્ત એટલું જ માંગ્યું કે હે ભોળા શંભુ, જો મેં આપને ખરા અંતરથી ભજ્યા હોય અને ખરા હૃદયથી આપને ચાહ્યા હોય તો આપ મારા સ્વામી બનો. તથાસ્તુ કહી હું અંતર્ધ્યાન થઈ ગયો. ત્યાર પછી તમારા પિતા તમને શોધતા ત્યાં આવી ચઢ્યા અને તમને કંઈક પૂછે એ પહેલાં જ તમે તેમને જણાવી દીધું કે હું તન મનથી મારા ભોળા શંભુને વરી ચૂકી છું, માટે હવે હું અન્ય સાથે લગ્ન નહીં કરું. તમે જાણીએ અજાણીએ એ વખતે મને કેવડાથી પૂજ્યો હતો, માટે એ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડ્યો અને થોડા દિવસમાં તેમણે તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા. ભગવાન શંકરે પાર્વતીજીની શંકાનું સમાધાન કરતા આગળ કહ્યું, મારા શિવલિંગ પર હંમેશા બીલીપત્રો જ અત્યાર સુધી ચઢાવાતા હતા, પરંતુ તમે જ્યારથી મને કેવડો ચઢાવવા માંડ્યો ત્યારથી, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચઢાવશે એની શ્રદ્ધા ફળશે અને એની હર મનોકામના પૂરી થશે. હે ભોળાનાથ, જેમ તમે પાર્વતીજીને ફર્યા તેમ તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, કથા સાંભળનાર સૌ કોઈને ફરજો, સૌની મનોકામના પૂરી કરજો અને કુંવારી કન્યાને મનગમતો વર આપી તેનું કલ્યાણ કરજો. બોલો શ્રી ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.